સોમનાથ જિલ્લાના હરેશભાઈ ગોસ્વામી ઓભાગામ ખાતે બ્રાન્ચ પોસ્ટમાસ્ટર તરીકે ફરજ બજાવે છે. તેઓ ઓભાગામ ખાતે તેમની દાદી સાથે રહે છે. હરેશભાઈ ગોસ્વામી મિલનસાર સ્વભાવને કારણે ગ્રામજનો સાથે હળીમળી ગયા હતા. તેમની બદલી પોતાના સોમનાથ જિલ્લામાં થતા ઓભા ગામના આંબેડકર યુવક મંડળ સાથે મહ્યાવંશી સમાજ દ્વારા મહ્યાવંશી ફળિયામાં તેમનો વિદાય સમારોહ યોજાયો હતો. હરેશ ગોસ્વામીએ ઓભા ગામમાં બે વર્ષ છવ્વીસ દિવસ ફરજ બજાવી હતી, ત્યારે મહ્યાવંશી સમાજ અને આંબેડકર યુવક મંડળ દ્વારા બેગ, પુષ્પગુચ્છ, શાલ, શ્રીફળ અને મોમેન્ટો આપવામાં આવ્યો હતો. સાથે તેમના દાદીમાને પણ સાડીઓ આપી સન્માનિત કર્યા હતા. ત્યારે હરેશભાઈ ગોસ્વામીએ સૌનો આભાર વ્યક્ત ભાવુક બન્યા હતા. આ પ્રસંગે ગામના મહેન્દ્ર પરમાર, અશોક યાદવ અને નટવરભાઈ પરમાર સહિત આંબેડકર યુવક મંડળના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહી હરેશ ગોસ્વામીને વિદાય આપી હતી.